નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સાથે કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ, તો ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે અને જાણે તાપમાન ઓછું જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, જેના કારણે અનેક ગુજરાતીઓના મનમાં એક જ સવાલ છે કે અમારે ત્યાં ક્યારે વરસાદ પડશે? ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદ અને તાપમાન અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતમાં આગામી 7 દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદ જોવા મળશે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે આજે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં કેટલાક સ્થળોએ તાપમાન વધવા પાછળનું કારણ એ છે કે ઉત્તર ગુજરાતમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ત્યાં ગરમીનું પ્રમાણ હાલ વધી રહ્યું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું હતું કે અમદાવાદમાં સિસ્ટમ બની હતી, જેના કારણે ગઈકાલે 19મી ઓગસ્ટમાં તાપમાનમાં વધારો નોંધાયો હતો. આજે પણ આવી સ્થિતિ બનવાની સંભાવના છે. આ સાથે તેમણે જણાવ્યું કે 7 દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લા કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. બીજા દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ અને ગાજવીજની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે મોસમ વૈજ્ઞાનિકે જણાવ્યું છે કે બીજા દિવસે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે તેમણે જણાવ્યું છે કે સાતમા દિવસે ભાવનગર, ભરૂચ અને સુરતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રામશ્રય યાદવે આજ માટે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ અંગે જણાવતા કહ્યું છે કે આ બંને શહેરોમાં હળવા વરસાદની આગાહી છે. આ સાથે તેમણે ગુજરાતમાં કુલ વરસાદ અંગે જણાવ્યું કે 1 જૂનથી આજ સુધી 2% વધારે વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.